વિદ્યાર્થીઓ વિવિધ સંદેશા વાહન ચાલકો ને આપ્યા હતા મહત્વનું છે કે વાહન ચાલક પોતાનું વાહન ચલાવતી સમયે જો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો અકસ્માતના બનાવોમાં ચોક્કસ થી ઘટાડો થઈ શકે તેમ છે

પનાશ એકેડેમીએ અમારે ઇન્સ્ટિટ્યૂટ જે છે એમને આ ઇનિશિયેટિવ હાથ ધર્યો છે કે આજકાલ સિટીમાં જે એક્સિડન્ટ્સ બધા બનાવો બની રહ્યા છે દર બીજા દિવસે દર ચોથા દિવસે સવાર સાંજ એક્સિડન્ટ થઈ રહ્યા છે તો એના અવેરનેસ માટે પનાશ એકેડેમીના સ્ટુડન્ટ્સ એક ઇનિશિએટિવ હાથ ધર્યો છે ટ્રાફિક રૂલ્સના અવેરનેસ માટે ટ્રાફિક રૂલ્સના બેઝિક અવેરનેસ જે હોય છે કે એટલીસ્ટ હેલ્મેટ પહેરીને માણસો ડ્રાઈવ કરે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે ફોર વ્હીલર જ્યારે ચલાવે છે તો સીટ બેલ્ટ પહેરવું કમ્પલસરી છે તો આ બધા જે બેઝિક નિયમો જે છે એના અવેરનેસ માટે સિટી સિટીઝન્સને અમારા સ્ટુડન્ટ્સ અવેર કરવાનો ટ્રાય કરી રહ્યા છે આ જે અમારા જે છોકરાઓ છે એ અપ્રોક્સિમેટલી એકદમ યંગસ્ટર્સ છે જે અઢારથી લઈને બાવીસ વીસ વર્ષના છોકરાઓ છે